અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજની જય. સૌની જય જય જય. ભગવાને આપણને આવો મોંઘો મનુષ્ય દેહ આપ્યો છે. હવે એ મોંઘો એટલે એની કિંમત નથી છે, એટલી એની કિંમત છે. અત્યારે ઓલા રોબોટ બનાવે છે ને, રોબોટ એટલે માણસના જેવું કામ કરે છે. અહીંથી જાય, કામ કરી આવે, જે કામ સોંપ્યું બરોબર વ્યવસ્થિત પાછો આવે, પણ એ એટલું જ કરે જે એને આ બતાવ્યું એટલું જ. બીજી વખત કરે તો એવું બધે કરી લે જ્યારે. પણ ભગવાને જે શરીર આપ્યું છે એ આપણો કાયમ પણ જે કંઈ કામ કરવાનું છે થયા જ કરે છે. પણ એ મોંઘા શરીર છે એની આપણને કિંમત નથી. આપણને ભગવાને આપેલી વસ્તુ છે કિંમતી છે, મોંઘી છે, અમૂલ્ય છે, પણ એની કિંમત આપણને નથી, કારણ કે આપણે વ્યવહારમાં સંસારમાં પડ્યા છે એટલે એના ઉપર જ આપણું તાન હંમેશા રહે છે કે સુખી થઈએ, પૈસાદાર થઈએ, નોકરી ધંધાની અંદર રચા પચા જ રહીએ છીએ. એટલે જે ભગવાન ભજવા માટે શરીર મળ્યું છે એને બદલે આપણે આ બધા કાર્ય કરીએ છીએ. એટલે એ માટે કહ્યું કે મહારાજ કે આપણે આ દેહ મળ્યો છે ભગવાન ભજવા માટે. આપણો દેહ છે શા માટે મળ્યો છે એ ગુણાતીતાનંદ સ્વામી સમજાવે છે કે અક્ષરરૂપ થવું અને પુરુષોત્તમની ભક્તિ કરવી. શાસ્ત્ર માત્ર અને બધા મહાન પુરુષો એ જ કહે છે કે આ દેહ કરીને ભગવાન ભજી લેવા અને આત્માનું કલ્યાણ થાય, ભગવાનની પ્રસન્નતા થાય એવું જ કાર્ય હંમેશા કરવું. અને બીજી રીતે પણ વાત થાય છે કે આ દેહ કરીને આપણે છે એટલે આ દેહ કરીને જે કંઈ આપણાથી સેવા થાય, પરોપકાર થાય કરવું. આત્મકલ્યાણની વાત કરે છે કે આત્મકલ્યાણ પણ કરવું. એટલે મુખ્ય વસ્તુ એ છે કે તમે કામ, ધંધો, વ્યવસાય, નોકરી, ધંધો બધું જે કરવાનું એ કરો, એનું કોઈ ના નથી કહેતા. પણ આત્મકલ્યાણની જે વાત મુખ્ય છે કે આત્મારૂપ થવાનું છે, કે આત્માનું સ્વરૂપ ઓળખીને, ભગવાનનું સ્વરૂપ ઓળખીને આત્મારૂપ થઈને પરમાત્માની ભક્તિ કરવી છે, એક આપણું મુખ્ય ધ્યેય છે આ શરીરનું.
અને એ રીતે એનો ઉપયોગ જો કરવામાં આવે તો ભગવાનની પ્રસન્નતા થાય. પણ માણસને અત્યારે એવું છે કે આટલે વિજ્ઞાને વધાર્યું છે અને ખૂબ પ્રવૃત્તિ વધારી છે, એટલે કોઈ નવરા જ નથી થતા. સવારથી ઉઠે તે પ્રવૃત્તિ પ્રવૃત્તિ ને પ્રવૃત્તિ જ હોય છે, એટલે ભગવાન ભજવા નવરા કોઈ હોતા નથી. યોગીજી મહારાજ મુંબઈમાં જ્યારે પધારતા ત્યારે ઘણા વખત વાત કરતા કે આ મુંબઈ નગરી અજંપા નગરી છે. મુંબઈની અંદર પશુ પંખીને મનુષ્યને રાત દિવસ જ કામ ચાલે, એટલે સવારથી વહેલા ઉઠે ત્યારથી ધમધમાટ ગાડીઓ, મોટરો, બીજું ત્રીજું ચાલ્યા જ કરે. તે રાતના બાર વાગ્યા સુધી ધમધાલ ચાલે ને ત્યાર પછી વળી બે કલાક ને બે કલાક કંઈ બંધ કાઢી રહે ને પછી ચાર વાગ્યાથી ધમધમાટ ચાલે. એટલે સ્વામી કહે કોઈ નવરા જ નથી. અહીંયા મંદિરમાં આપણે katha વાર્તા કરીએ છીએ કે એવી બધી વાતો થાય છે, પણ કોઈ લાભ લેવા આવતા નથી. કારણ દરેકને એમ છે કે આપણું કામ કરાવી લઈએ અને આટલું કામ પૂરું થઈ જાય પછી આપણે નિરાંતે ભગવાન ભજશું. કેટલાકને એવું હોય છે, થાય છે, રહે છે, શી ઉતાવળ છે, ઘણો સમય છે હજુ, હજુ તો આપણે પંદર વર્ષ વીસ વર્ષના છે, પછી ભગવાન ભજશું, નાની ઉંમર છે, આ મોટા થઈશું તારે ભજશું, પછી જુવાન થઈશું તો ભજશું, પછી તો ધીરે ધીરે વ્યવહારમાં ખૂંટી ગયા, ગઈડપણ આવી ગયું અને પછી આપણું દેહ પડી જાય, એટલે બધું એમને એમ પાણીમાં જાય. એટલે એ રીતે પણ હોય છે. પણ કાલે કરંતા આજ, આજ કરંતા અબ, મૂળ વીડાનું ઢોકળું ડળેગા કબ ને કરેગા કબ. કે જે કામ કાલે કરવું છે આજે જ કરવું, એ તો આ આળસ કહેવાય આપણને. જે કામ કરવાનું છે એનું તમે એક કલાક પછી કરશો ને એ પણ એક આળસ છે. જે કામ અગત્યનું હોય એ પછી કાલ ઉપર કે સમય પર કે એક મિનિટ પછી કરીશું ને તો એ આળસ કહેવાય. એ કામ આપણે પતાવી જ દેવું જોઈએ. જે કામ છે આપણે આખી જવાબદારીનું, નોકરી હોય, ધંધા હોય, બીજા ત્રીજામાં કે જે કંઈ આપણે વ્યવસાય કરીએ બધું એ કામ આપણે છે એ સાંજે જેમ બેંક બેલેન્સ કાઢે છે બેન્કો કે ચાર ત્રણ વાગે એટલે બધું બંધ થઈ જાય લેવડ દેવડ. પછી આખા દાડામાં જે કંઈ જાવક આવક થયું હોય એ કરીને બેલેન્સ કાઢે કે આટલું આજે ધંધો થયો છે, આટલું આપ્યા ચેકને આટલા ચેક જમા થયા, એટલે એને ઉજાગર બેલેન્સ છે. પણ સ્વામી કે જે કોઈ વેપારી હોય ને આડીસ આળસુ હોય કે હવે આ આપ્યું છે આજે આટલી ધંધો થયો છે પણ એને બરોબર લખે નહીં, સાંજે તાળો મેળવે નહીં કે આજે આટલો ધંધો થયો છે અને એ ધંધામાં આટલો નફો થયો, આટલો વકરો થયો છે, આમાં નફો આટલો થયો છે, અને આટલો આપણો સ્ટોક છે, એટલે વેપારીએ આ બધી ધ્યાન રાખવી પડે. પણ એ બધું કર્યા જ કરે, માલ અંદરથી જાય અને સ્ટોક કેટલો શું છે ખબર ના હોય, અને પૈસા આવ્યા છે પછી વાપરીએ કે આટલો નફો થયો છે એટલે વાપરી નાખો. પણ નફો છે પણ એમાં વકરો કહેવાય, વકરામાંથી નફો કેટલો થાય છે એ તો વિચાર કરીએ ત્યારે થાય. પણ એ ન કરે તો પછી શું થાય? દેવારું ફૂંકવાનું થાય. પછી બધો ધંધામાં કંઈ ખડફડ થઈ ગયું એટલે બધા પૈસા આપણે લોકોની પાસે જ જતા રહ્યા, કારણ કે આપણે માલ લીધો, ઉઘરાણી ના ખબર પડી ઉઘરાણી કેટલી રહી ગઈ છે. કોઈને માલ આપ્યો, માલ આપણે આપણે જે આપ્યો હોય એને પૈસા ના આપી શક્યા. આ બધુંનું ખ્યાલ રાખવો હોય તો જ કામ થાય છે, પણ ન કરે તો પછી શું થાય? દેવારું ફૂંકવાનું હોય. એમ આળસ આવું છે વસ્તુ કે આપણા જીવનમાંથી આળસને પ્રમાદે કરીને આપણે આખું જીવનને વેડફી નાખીએ છીએ ખાવા પીવા મોજ શોખની અંદર, પણ ભગવાન ભજતા નથી. એટલે ઘણાને એમ થાય કે આપણે નવરા થઈશું ત્યારે પ્રભુ ભજીશું. ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે નવરા થવાશે નહીં અને પ્રભુ ભજાશે નહીં. નવરા થવાય એવું છે, પ્રવૃત્તિ પ્રવૃત્તિની પ્રવૃત્તિ છે, એટલે ટાઈમ મળે નહીં. સવારથી સાંજ સુધી આપણું વ્યવસાય, જેમાં દ્રષ્ટાંત આવ્યું ને આપણે અહીંયા પરસા ભાઈ શેઠ હતા, વેપાર કરતા, શું તેલનો તેલનો દબાવ કરે અને આનાનું તેલ લેવા, બે આનાનું તેલ લાવે, એવી રીતનું તેલ લેવા અને આપે. ઘણા કંઈ બધા આવ્યા કરે અને એમાંથી સાંજ પડે ત્યારે ચાર આઠ આના પોતાને બચે, બાકી બધું કંઈ બચે નહીં. હવે એ ધંધો એને ચાલ્યા જ કરે. અખંડ એવી રીતની પ્રવૃત્તિ કરે ત્યારે એટલું મળે ને એમાંથી નિર્વાહ કરે. પણ એને બીજો ધંધો કરવો, વ્યવસાય કરવો એ બધી વસ્તુ નહીં, પણ એની અંદર એની અંદર કરે. મહાત્મા આવ્યા, મહાત્માએ કહ્યું કે આ બિચારો આખી દુનિયા જિંદગી આમને આમ જશે, બે પૈસે ભેગા થશે નહીં. એટલે એને દયા આવી કે ભાઈ પારસમણી હું તને આપું. પારસમણી એક એવી ચીજ છે કે જે લોખંડને અડાડે તો સોનું થઈ જાય. અત્યારે આપણે એ બધી જોવા નથી મળતું, પણ એ એક વસ્તુ છે કે એ પારસમણી એવી વસ્તુ છે કે જે કંઈ લોખંડ હોય એ લોખંડને સોનું બનાવી દે. હવે એવી વસ્તુ એને આપી. હવે એ વસ્તુ આપીને કે તું હવે કરજે, હું છ મહિનામાં પાછો આવીશ. ત્યાં હરી પછી વેપારમાં પડી ગયા કે હવે એ તો કઈ છે પથ્થરો છે, આમ છે તેમ છે, કારણ એની એની કિંમત ના રહી. એને એના મહિમા સમજાયો નહીં કે આમાંથી સોનું થાય છે. એના મને કે આવું તો માર્યા કરે ગપ્પા લોકો બધાને આમ તેમ તેમ છે, કારણ કે એને ધંધામાં ધ્યાન હતું. એની મહત્વ આ જે મહાત્મા આવ્યા અને એને જે આપી વાત, એને કંઈ વિચાર ના આવ્યો. અને એમને એમ કરતાં કરતાં પાછા મહાત્મા આવ્યા અને જ્યારે પેલો લોખંડનો કટકોય નહોતો બિચારાને, એ પાછો ઘરેથી લઈ આવ્યો. તારે તાજમાં તો પહેલાં લાકડાનો, પથરા પેલા હતા પથરા ગોળિયા, એટલે એ પણ નહોતું. ભાગ્યશાળી હોય એને આવું બધું થાય ના, જેના ભાગ્ય ના હોય એને. તો કહેવાનું શું કે એ હતું, પણ છતાં મહાત્માએ જરા બતાવ્યું ત્યારે એના મનમાં ચમક આવી કે હું છ મહિના સુધી આ ના રહ્યો, મારી ભૂલ થઈ ગઈ. પણ પછી બહુ મહાત્મા પછી ચાલ્યા ગયા લઈને અને પોતાનું જે ધંધામાં ધંધામાં જીવન પૂરું થઈ ગયું, જય swaminarayan થઈ ગયું. તો કહેવાનું શું છે, એમ આપણે પણ એવું જ થાય છે. કેટલા માણસોને હવે થાય છે, રહે છે, જઈશું તારશું, મોટા થઈશું, પ્રભુ ભજશું, પણ મોટા થશે કે નહીં એનો પહેલો વિચાર કરો ને. આમ નાનપણમાં આ તો જન્મે ને તરત કેટલાક તો મરી જાય છે, કેટલાક બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, પચીસ વર્ષ, જેટલો જેટલો આયુષ્ય છે એટલું ભોગવે અને ચાલ્યા જાય છે. અકસ્માત થાય છે, અત્યારે હાર્ટ એટેક આવી જાય છે. એટલે આપણે રાહ જોઈએ છીએ કે આપણે નવરા થવાશે ને પ્રભુ ભજે, ગુણાશે કે નવરા થવાશે નહીં અને પ્રભુ ભજાશે નહીં, માટે ધર્મનું કામ તત્કાળ કરવું. શાસ્ત્રોમાં કહ્યું છે કે ધર્મનું જે કામ છે શું, કે જે કંઈ આપણે ધર્માદાનો વિચાર કર્યો હોય, ભગવાન ભજવાનો કર્યો હોય, કે આવી parayan માં જવાનો વિચાર કર્યો હોય, કે બીજું કંઈ પણ આપણે મંદિરમાં katha વાર્તા કીર્તન ભજન થતું હોય, તો એના કામમાં વિલંબ ન કરો. કારણ કે વિલંબ કરવા જઈને દેહ પડી જાય તો, આપણો દેહ પડી જાય તો પછી આપણે રહી જાય.